નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ટાઈમ આપનું સ્વાગત છે. વાપી ચલામાં આવેલ શ્રી ઉત્તમભાઈ પટેલના ઘરે આજ રોજ નૂતન વર્ષના દિને હર વર્ષની જેમ ચલા વાપીમાં ઘેરૈયાઓને બોલાવવામાં આવ્યા હતા, એટલે કે માતાજીની પધરામણી કરવામાં આવી હતી. જે વર્ષો પુરાણી પ્રથા જે ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે, જેમાં માતાજીના ભક્તો વેશભૂષા ધારણ કરીને દાંડિયા રાસ ગરબા ગાય છે, જોરિયું ગાય છે. જેમાં આશરે 40થી 50 જેટલા ખેલૈયાઓનો સમૂહ ભાગ લઈ પરિવારમાં સુખ શાંતિ માટે માતાજીની પૌરાણિક પદ્ધતિથી ઘરે ઘરે જઈને ઘરૈયાઓ માતાજીની આરાધના કરી જૂના રીત રિવાજોને નહીં ભૂલવાનો સમાજને પ્રેરણા આપે છે. આ થકી જ શક્તિપીઠના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પાછલા 10 વર્ષોથી ઉત્તમભાઈના ઘરે આ કાર્યક્રમ થઈ રહ્યો છે.
નવા વર્ષની શુભ શરૂઆત છે. નવું વર્ષ આપણા હિન્દુ ધર્મ માટે એક સારામાં સારો દિવસ છે. આપણું હિન્દુ ધર્મનું નવું વર્ષ છે અને નવા વર્ષમાં તમામ દેશવાસીઓને સૌપ્રથમ આપણે નવા વર્ષની શુભકામના પાઠવીએ છીએ. અને આ જે એક રીત રિવાજ છે અને ઘેરૈયા કહેવાય, આપણે આ ભાષામાં ઘેરિયા કહેવાય, એ માતાજીનો વાસ કહેવાય. માતાજી આપણા આંગણે પધારે છે અને માતાજીને આપણે આ રીતે દર વર્ષે સ્વાગત કરીએ છીએ. ને અમારા મિત્રો છે જે ગોરિયાવાલા ભાઈઓ, એ તમામ અમારા જૂના મિત્રો છે અને દર વર્ષે આપણે ત્યાં આવે છે. આમડી ગામના વતની છે અને હવે પણ દર વર્ષે પણ આવતા રહેશે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
બોલીએ ભવાની.